જો તમે રાઇટ ટુ એજ્યુકેશનનું ફોર્મ ભરેલું છે અને તમારું ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર થઈ ગયેલું છે, તો તમારે RTEના રાઉન્ડ એકની વાટ જોવાની છે, કારણ કે રાઉન્ડ એક બહાર પડશે, એમાં જો તમારા બાળકનું નામ હશે તો તમારા બાળકનું એડમિશન થઈ શકશે. તો હવે સૌપ્રથમ તો આપણે જાણીએ કે રાઇટ ટુ એજ્યુકેશનનો પ્રથમ રાઉન્ડ ક્યારે બહાર પડવાનો છે. તો મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશન 2025નો પ્રથમ રાઉન્ડ બહાર પડવાનો છે 27 માર્ચ 2025ના રોજ. 27 માર્ચે પ્રથમ રાઉન્ડ બહાર પડશે અને તમે કઈ રીતે ચેક કરી શકો છો કે તમારા બાળકનું પ્રથમ રાઉન્ડમાં નામ આવ્યું કે નહીં, તેનો વિડીયો હું તમને મારી યુટ્યુબ ચેનલ ઉપર આપી દઈશ. એટલે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો, કારણ કે હું તેમાં પણ તમને જણાવી દઈશ. મારા વોટ્સઅપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે મિત્રો, હવે વાત કરીએ કે તમારા બાળકનું જો પ્રથમ રાઉન્ડમાં નામ બહાર આવી જાય તો તમારે શું કરવાનું છે. તો મિત્રો, હવે પ્રથમ રાઉન્ડમાં તમારા બાળકનું નામ આવી ગયું તો તમારે એક રિસિપ્ટ ડાઉનલોડ કરવાની છે, જે હું તમને જ્યારે રાઉન્ડ બહાર પડશે ત્યારે શીખવાડીશ કે કઈ રીતે ડાઉનલોડ કરશો. એટલે તમે જે એ રિસિપ્ટ ડાઉનલોડ કરશો એ તમારે સાથે રાખવાની છે અને તમે એપ્લિકેશન પ્રિન્ટ પણ સાચવી હશે, RTEનું ફોર્મ ભર્યું એની એ એપ્લિકેશનની પ્રિન્ટની ઝેરોક્સ કઢાવીને એ સાથે રાખવાની છે. અને તમે RTE વખતે ફોર્મ ભરતી વખતે જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હતા તે તમામ ડોક્યુમેન્ટ. તો આટલી વસ્તુ તમારે તમારા બાળકને જે સ્કૂલમાં એડમિશન મળેલું છે તે સ્કૂલે લઈ અને જવાની છે એડમિશન માટે. તો ત્યાં આગળ જઈ અને તમારે તે બધા ડોક્યુમેન્ટ દેવાના છે, એટલે તે બધા ડોક્યુમેન્ટ તેઓ વેરીફાઈ કરશે અને ત્યારબાદ તમારા બાળકનું તે સ્કૂલમાં એડમિશન થઈ શકશે. બધા બાળકોના નામ રાઉન્ડ એકમાં જ આવે એવું જરૂરી નથી. ઘણી વખત રાઉન્ડ એકમાં નામ નથી આવતા, તો એવા કિસ્સામાં તમારે રાઉન્ડ બીજાનો અને રાઉન્ડ ત્રીજાનો વેઇટ કરવાનું છે. હવે રાઉન્ડ બીજો અને ત્રીજો ક્યારે બહાર પડશે એ અગાઉથી નક્કી નથી હોતું, પરંતુ બીજો અને ત્રીજો રાઉન્ડ બહાર પડશે એટલે હું તમને મારા વોટ્સઅપ ગ્રુપમાં જણાવી દઈશ. મારું વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે અને અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમને કોઈ બીજી કન્ફ્યુઝન હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો.